યુધિષ્ઠિરજીને પોતાના આત્માની ગ્લાની થઈ છે કે મને યુદ્ધ કરવા પછી મળ્યું શું? અંતે તો મારો કૃષ્ણ પણ ગયો. યુધિષ્ઠિરજીએ પોતે એક સંદેશો રાજ્યમાં આપી દીધો છે, સમાચાર આપી દીધા છે કે અમે લોકો હિમાલય હાડ ગાળવા જઈશું, સ્વર્ગે સીધાવશું. અને આમ કરીને એ લોકોએ પરીક્ષિતજી જે નાનકડા અમથા પરીક્ષિતજી જે જન્મ લીધો છે એમને આ રાજ્યાભિષેક કરાવ્યો છે અને એમના રાજ્યાભિષેકની વિધિઓ પતાવીને પરીક્ષિતજીને રાજ્ય સોંપીને યુધિષ્ઠિરજી અને પાંડવો દ્રૌપદીજી સાથે હિમાલય હાડ ગાળવા માટે નીકળ્યા છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય,
લાલ કી, દ્વારકાધીશ કી જય, ડાકોરના ઠાકોરની જય, જગન્નાથપુરી ધામની, હનુમાનજી મહારાજ કી જય, अपने अपने मात पिता की, sanatandharma કી જય.
કી જય, જય કી જય, જય. બન્યું છે એવું કે પાંડવો સ્વર્ગારોહણ માટે નીકળ્યા છે. આ બાજુ પરીક્ષિતજી
ઓમ નમો ભગવતે
રાજ્ય સંભાળી રહ્યા છે, રામ રાજ્ય ચાલી રહ્યું છે. પણ જે દિવસે ભગવાન ગયા ને એ જ દિવસથી કળીનો પ્રવેશ થયો છે પૃથ્વી પર, કળી પ્રવેશ્યો છે. પરીક્ષિતજીએ પોતાનું રાજ્ય બહુ રાજ્ય સારી રીતે કરી રહ્યા છે, ક્યાંય કોઈ દુખી નથી. અને એવા સમયે પરીક્ષિતજી એક દિવસ પોતાના રાજ્યમાં આંટો મારવા નીકળ્યા છે, બધાના સમાચાર લેવા માટે નીકળ્યા છે, નગરની ચર્ચા કરવા નીકળ્યા છે. જોઈ રહ્યા છે કે એક બળદ છે, ત્રણ પગ નથી ને એક પગે ઊભો છે, ધર્મના પગે. અને એને એક કાળા કલરનો માનવી, કાળા રંગનો માનવી જે વિચિત્ર દેખાઈ રહ્યો છે, રાક્ષસ જેવો, દૈત્ય જેવો દેખાઈ રહ્યો છે ને એને પ્રતાડિત કરી રહ્યો છે બળદને. આ બળદ એ ધર્મ છે અને સાથે ગાય પણ છે અને ગાય આંસુ સારી રહી છે. આવા આ જોઈને પરીક્ષિત રાજા ત્યાં ગયા છે અને એમણે પોતે હથિયાર લઈને તલવાર ઉગામીને આ જે કાળો માણસ છે, કાળો પુરુષ છે, એની ઉપર પ્રત્યાહાર કર્યો છે, આઘાત કરવા ગયા છે. અને એવા સમયે ત્યાં જે કાળો પુરુષ હતો ને એ પરીક્ષિતજી મહારાજના ચરણોમાં પડી ગયો છે અને એમના ચરણોને પકડી લ્યો છે. કળિયુગનો સ્પર્શ પરીક્ષિતજીને થયો છે.
ભગવતે
કળિયુગે પરીક્ષિતજીના પગ પકડ્યા છે, આજીજી કરી છે. અને પરીક્ષિતજી રાજાએ કળિયુગને પહેલા તો કીધું કે તું મારા રાજ્યમાંથી નીકળી જા, પણ જ્યારે આજીજી કરી ત્યારે કહેવાય ને કે ક્ષત્રિયનો એક ધર્મ છે કે ક્ષત્રિય હોય ને, પોતાને શરણે આવેલા હોય ને, એને ક્યારેય તજે નહીં. કોઈ પણ ભોગે પોતાના શરણે આવેલાનું રક્ષણ કરે, એનું નામ રાજપૂત, એનું નામ ક્ષત્રિય, એનું નામ દરબાર. હા, એટલે પરીક્ષિતજીએ કીધું છે કે ચાલ તું અહીંયા છે તો કશો વાંધો નથી, પણ તારે અમુક જગ્યાએ રહેવાનું છે. ક્યાં? સોનામાં, ધ્રુતમાં, મદ્યપાનમાં, પરસ્ત્રી ગમનમાં. હા, આમ જ્યાં વાત કરવામાં આવી છે, કળિયુગે પરસ્ત્રી ગમન, સોનામાં, મદ્યપાનમાં અને બીજાનું ધન તમે લઈ લો ને એમાં. અત્યારે સમાજમાં આ નિયમ બહુ જોવા મળ્યો કે ભાગ પડતા હોય ને બે ભાઈમાં, એમાં મોટા ભાઈ કાં તો નાનો ભાઈ હોશિયારી મારી જાય, પોતાના જ ભાઈની જે હકની જે વસ્તુ હોય ને એ બીજા મોટા ભાઈ લઈ લે કે નાના ભાઈ લઈ લે. હા, કોઈના હકનું ક્યારેય ખાવું નહીં, કોઈના હકનું ક્યારેય ખાવું નહીં, નહીંતર એના હકના દારિદ્ર્યને તમારા ભાગમાં આવતા વાર લાગશે નહીં. આ કાંઠ મારજો. તમારા ભાઈ બહેન હોય ને સમાજમાં, કાકા દાદાના દીકરા હોય ને, તો કદાચ ભૂલ થઈ ગઈ હોય ને તો આજ પછી સુધારી લેજો કે જઈને એની માફી માંગી લેજો ખરા હૃદયથી કે મેં આ ખોટું કર્યું હતું. કોઈના હકનું ખાશો ને તો એના રોગ, એના દોષ, એનું દારિદ્ર્ય, એના દુઃખો બધા તમને આવશે. હા, એ એમાંથી મુક્ત થશે. અહીંયા પરીક્ષિત રાજાએ વાત કરી છે કે કળિયુગને તારે રહેવા માટે મારા રાજ્યમાં આટલી જગ્યા છે, બીજી જગ્યા પર તું રાજ્ય રહી નહીં શકે. આમ વિચાર કરીને પરીક્ષિત રાજા એક દિવસ અખેટ કરવા નીકળ્યા છે. વિચાર કરજો, કળિયુગ જો સ્પર્શ કરતો હોય અને જો પરીક્ષિત જેવા રાજા કે જેણે ગર્ભમાં ભગવાનના દર્શન કર્યા હોય, હા, અને જે યુધિષ્ઠિરનો પરપુત્ર હોય અને છતાં પણ તો એને અસર પડતી હોય કળિયુગની, તો તમારાને મારા જેવા તો કયા ખેતરના મૂળા છીએ, હા, કે આપણાને અસર ન પડે. પણ આ બધા જ કળિયુગના બધા જ લક્ષણોથી દૂર રહેવું હોય તો એક જ વાત છે, કલયુગ કેવલ નામ આધારા, કળિયુગ કેવલ નામ આધારા, સુમીરી સુમીરી નર ઉતરહી પારા. પહેલા જે સતયુગ હતો ને ત્યારે મોટા મોટા તપ કરવા પડતા હતા. હા, પછી ત્રેતા આવ્યો ને તો તપની સાથે જપ કરવા પડતા ને દાન પુણ્ય આ બધું જ કરવું પડતું હતું. ધીરે ધીરે દ્વાપર આવ્યો ને ત્યારે દાન પુણ્યથી ચાલી જતું હતું કે ચાલી જશે, દાન કરો પુણ્ય કરો ચાલી જશે, સારું થશે, કલ્યાણ થશે તમારું. હા, પણ કળિયુગમાં ખાલી આટલું જ કીધું છે ભગવાને કે જે નામ સ્મરણ કરશે ને એનો બેડો પાર, પછી એને ક્યાંય કશું નડશે નહીં. અહીંયા એવું બન્યું છે કે પરીક્ષિત રાજા અખેટ કરવા નીકળ્યા છે. અખેટ કરતા એમને તરસ લાગી છે, પ્યાસ લાગી છે, પાણી પીવા માટે એક ઋષિના આશ્રમમાં ગયા છે. ઋષિ પોતે આંખ બંધ કરીને પોતાના ધ્યાનમાં છે. ઋષિનું નામ શૃંગી ઋષિ છે અને ત્યાં એ ધ્યાનમાં છે. આ રાજાએ, પરીક્ષિત રાજાએ પોતે પાણી માંગ્યું છે અને પાણી માંગતા ઋષિએ તેમનું સન્માન નથી કર્યું ને પરીક્ષિત રાજાને ગુસ્સો આવ્યો છે અને ગુસ્સામાં ને ગુસ્સામાં એમણે એક મરેલો સર્પ પોતાના બાણથી ઉપાડીને એમના ગળામાં નાખી દીધો છે. આ દ્રશ્ય ઋષિના જે શિષ્યો ત્યાં રમતા હતા એ નાના બાળકોએ જોયું છે અને એમણે જઈને નદીના કિનારે જે સંધ્યાવંદન કરતા હતા શૃંગી ઋષિના દીકરા સમીક ઋષિ, એમને આ સમાચાર આપ્યા છે કે તમારા પિતાનું, ગુરુદેવનું આવું અપમાન રાજાએ કર્યું છે. બીજી બાજુ પરીક્ષિતજી અખેટ કરીને પોતાના રાજ્યમાં પાછા આવ્યા છે, મહેલમાં આવ્યા છે, પોતાના માથેથી સોનાનો મુગટ ઉતારીને મૂક્યો છે અને ત્યાં એમને એકદમ બુદ્ધિ જાગી છે અને આ જે વિચાર આવ્યો છે, અરર મારાથી ખોટું કર્મ થઈ ગયું, મારાથી આ કર્મ કેવી રીતે થાય કે એક ઋષિને મેં મરેલો સર્પ એમના ગળામાં આપ્યો છે, પણ હવે કર્મ થઈ ગયું. એમ કહેવાય ને કે જીભથી નીકળેલું શબ્દ અને થઈ ગયેલું કર્મ કોઈ દિવસ પાછું આવતું નથી. એટલે જ્યારે પણ વચન બોલીએ ને તો વચન વિવેકી જે નરને નાર રે, સનકાદિક લાગે એને પાય રે. હા, ભક્તિ રે કરવી જેને રાક થઈને રહેવું, મેલવું અંતરનું અભિમાન રે. હા, એટલે ક્યાંય વચન આપીએ ને, ક્યાંય બોલીએ ને તો વિચાર કરીને બોલવાનો, વચન આપીએ તો વિચાર કરવાનો. અહીંયા પરીક્ષિત રાજા